એ હાલો, હું સૌ બાબા સૌ. એ હાલો પૂજારી ભાઈ, પૂજારી શિવ શંકર નો પૂજારી. યો ઈ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. આહા, આદિ લગન જંગલો જંગલ, ગામડે ગામડે, સિટી સિટી, નેહડું નેહડું હું ફરી વળ્યો. અરે મને કોઈ પાંચ દી હક લેવા દે નહીં. જ્યાં આવ્યા સીપરા વાળી અને સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો અને ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરું બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં, કારણ કે હું મોટો ડિંગંબરનો દીકરો ગણાવ, એટલે સેલાને બોલાવવો પડે. સેલો સાફ કરી નાખશે. આય છેલા નાક ખંભે ઠેલા અને આવ જેમ બને એમ વેલા. સેલો આવ્યો જેમ કામરૂ દેશ થી આવતો હોય એમ.
બોલો ગુરુજી, હું બોલાવ્યો?
બેટે એ મંદિર હે, ઇધર સેવા કરવાના હૈ.
બોલો. મંદિર સેવા કરવાના હે.
સેવા એટલી કરવાના હૈ, માળામાંથી ધવાડા કાઢવાના હૈ.
હો, હાલો કાઢી નાખી.
આ તો તું બેહી જાતા હૈ પોસા પગે અને હું બેહી જાતા હૈ હોય ઝાટકી.
હા, હાલો બેહી જાય.
કોઈ પણ આવતા હૈ તો પેલો કો મેરે કો જગાડવાના હૈ, કારણ કે ઓણ આપણી નાક ઉપર થોડાક ભી હે.
હા, એવા દેખાતા હે.
હા, તું ચાહે મીટિંગ में नहीं આવતા હે એટલે તેરે કો ખબર નહીં હે.
હા, સાચી વાત ગુરુજી.
હા, બી જવાના હે, ગોઠવાઈ જવાના હે.
હાલો બેહી.
લાવો હાદી છે કોઈ ભાઈ? ચાર ભાઈ શિવાજી પીવે કોઈ? બીડી છે? બીડી કોઈ નથી પીતું છે? તમાકુ નહીં ખાતા હે, બીડી પીતા હે. કોની ભાઈ? કોઈ પાસે નથી? નબળું બેઠું, કોઈ વાંધો હે? ક્યાં છે? છે, લાવો લાવો લાવો. એક એક જ ખાલી. ના ના બાકા છે, ખાલી બીડી જ આપો. હા, એમાં એનું કારણ છે કે અમે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના છે.
બીડી થઈ ગઈ મોંઘી, પચીસ રૂપિયાની જોડી, બાકા તો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણું. મુકુની સેલા હળગાય, સલેમ હળગાય, ઓમ નમઃ શિવાય. એને ઘેર ઘેર ધોતિયા શિવાય.
પવનની હરખ
લે લે હળગાય, તાર બાપ દાઢી હળગી. તોતડીના પેટના ચા બીડી ચા દાઢી. આમથી પવન છે ને ઓલાઈ ગઈ, ઘડીકમાં ભેગું કરી દીધું. લા આ ડુપ્લિકેટ હળગી એનો વાંધો નહીં, આ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાય કરતા હેઠો બેહીન જગવા દે. ઓમ નમઃ શિવાય. એને ગજાનંદ આ બાજુ બે ગરુની જગ્યા ઉપર બેહાય, તોતડીના પેટના. કોઈ પણ આવે એટલે જગાડીએ મને.
હા,
ચલાવ અત્યારે ચાચા જંગલ રખડો પણ સામે કોઈ મને ધજા દેખાતો હોય એવું લાગે. જો ધજા આવી છે તો દેવડ છે, દેવડ છે તો ગુરુ મહારાજ છે. ચાલ ગુરુ મહારાજને કહું કે ભગવાનનું દેવડ છે. અરે ગુરુ મહારાજ,
એ તમાળા પટમાળા, એ પપૈયાની બીલી માળા, એ તરબૂચના બીલી માળા,
એ સાધુ મહાત્મા, એ જટાધારી, એ ગિરનારી
છેલ્લા
જામફરના બીની માળા એવું નો ચાલો બા બોલો.
જામફરને બી હોય તોતડીના પેટના. આપણી જાળીએ અડધી રાતે મધ રાતે કોણ આવ્યું?
આપણી જાતે અડધી રાતે મધ રાતે કોણ આવ્યું?
એ જોયા હામો જવાબ દે, કોણ આવ્યું? રામસાગર જેવું મોઢું કરતો
સીતારામ ભગત.
સીતારામ બાપુ,
કોનું કામ છે?
તાર બાપાનું.
તમે પાંચ મિનિટ ખમો ગુરુજી,
તોતડીના પેટના. નહીં હિન્દી બોલતા હે, નહીં ગુજરાતી બોલતા હે, વિચમાંથી બોલતા હે.
ખમો, હું ચર્ચા કર લઉં. કોનું કામ છે?
અહીંયા મારે કેનું કામ હોય?
ગમે એનું કામ હોય, મને થોડી ખબર કોનું કામ હોય.
એ હું અહીંયા જો ખાસ કામ હાટું જ આવ્યો છું.
ખાસ કામ છે?
ખાસ કામ છે.
મને તો કયો એવું શું કામ છે ખાસ?
તમે સો કેટલા જણા એ પેલા મને કયો.
કેટલા જણા સૌ એટલે દસ બાર જણા છે બાંધવું.
અંદર બોલે કોણ છે?
મારા ગુરુજી.
મગજ બહુ ગરમ લાગે.
અરે હવે આવ, ચોવીસ કલાક સગડી ઉપર બેઠા હોય.
હે એમ એને કયો કે ભક્તરાજ આવ્યા છે.
હા, ભક્તરાજ.
ભક્તરાજ
ગુરુજી, કોઈ ભક્તરાજ આવ્યા છે, અત્યારે જ આવ્યા.
આ અટાણે આવ્યા ક્યાંથી આવે પૂછો.
પૂછવું પડશે. હાલો પૂછી લઉં.
હા, સરનામું લેવું પડે.
હાલો લઈ લો. પેલા તમારું સરનામું આપો, ક્યાંથી આવો તમે?
ક્યાંથી આવો? હે, સુલામાંથી આવે. એ કી ગામથી આવે એમ પૂછ. તોતડીના પેટના.
હા, ઈ સરનામું આપો, ક્યાં ગામથી આવો છો?
આ નજીકમાંથી જવું, નજીકમાંથી, પોકરણગઢથી.
નજીકમાંથી? પણ ક્યાંથી? પોકરણગઢ.
હા
ઓ my God. ગુરુજી એ હાવ નજીકમાંથી જ આવે.
નદીમાં થઈને આવે,
અરે હાવ આમ ઓરેથી આવે, નજીકથી, પોકરણગઢ થી આવે.
કોરે કોરા આવે,
અરે પોકરણગઢ થી આવે છે.
પકરણગઢ થી તો તો જાણીતા ભગાભાઈ ભાઈ.
હાવ જાણીતા રૂડા ઈ.
મને આવવા દે, નકર તું આગળ ઓહ લાવી નાખી. બિસ્તરો ભેગો જ રાખાય, કઈ ભગવાન થાય નક્કી ન હોય. અલખ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલી, ભાંગ મેં ઋષિ સત્ય રેવે સુલા ભર્યા રેવે ભંડાર. અલખ ગિરનારી બોલો ભક્તરાજ.
આ ગુરુજી ઓ તમે ઊંધા આશીર્વાદ ઠક્કારોમાં કોકને ડાબો હાથ છે ઈ.
ઓ હે
ઈ ડાબો હાથ છે.
ડાબો ડાબો હાથ છે, ડાબા હાથે આશીર્વાદ ન હોય, જમણા હાથે હોય. ભૂલાઈ ગયું તું. ડાબા હાથે આશીર્વાદ ન હોય, ડાબા હાથે તો હું બોલો.
ગુરુ મહારાજ આશીર્વાદ જમણા હાથે દેવાય.
આ મહારાજ ભક્તરાજ, એકચ્યુઅલી અમારે સાધુ સંતોને બે હાથે આશીર્વાદ દેવાના હોય, પછી સામેવાળાને પ્લાન લેવાનો હોય કે ક્યાં છે આશીર્વાદ સ્વીકારવા. ધન્યવાદ. દાંત કાઢવા, તોતડીના પેટના દાંત કાઢ, સીધો પડે. ગુરુ અહીંયા સત્સંગ કરે તું દાંત કાઢ.
બાપુ અભ્યાસ ક્યાંનો?
હે હાણા વચ્ચેનો દાંત કાઢો માં.
અભ્યાસ ક્યાંનો?
હું કીધું
મેં કાંઈ નથી કીધું.
કેમ દાંત કાઢે?
તમે આપણે કેટલાનો અભ્યાસ ક્યાંનો એમ કહે છે.
તો તો તમારે તો તમારે ઊંચી ડિગ્રી.
કીધું છે બપોર સુધીનો ઊંચી ડિગ્રી લે તો એક પૂછો તો ગયો, હું રહી ગયો.
ગુરુ મહારાજ, આ ધીમું ધીમું બોલવાનું કારણ
આ મહારાજ જોરથી બોલી તો અમારા સેવકો પર પ્રભાવ ન પડે ને.
એમ કઈ વાંધો નહીં. આ કોણ છે?
આ મારો છેલ્લો છે.
કેમ એવા છે?
આમ જો અહીંયા જો, જેવો છે એવો જ છે, ડાયો છે એકદમ.
આમ તો ડાયા છે, એના સિવાય કોઈ હતું?
આના સિવા હતા ને ગુરુ માતા, ઈ નાહી ગયા,
કોણ? ક્યાં ગયા? કેમ નાહી ગયા?
નાહી ગયા તો નાહી ગયા,
અરે પણ એની પાછળ કઈ કારણ હોય.
નાહી ગયા એટલે મરી ગયા, કોઈને લઈને થઈ ગયા.
પણ તો એમ કહેવાય કે દેવ થઈ ગયા તો તો સમાધિ છે ને.
આ દેવ થઈ ગયા. છેલ્લે જુનાગઢ આ જઈને ખેડામાં આવે, જાય કઈ કઈ કિલો ગાંઠિયા લેતા જાય, બેઠા બેઠા ખાઈ.
જાઓ કઈ ગુરુ મહારાજને ગાંઠિયા નો લઈ જાવ, પૂંજાપો લઈ જવાય
પૂંજાપામાં હોય ને મરસા હોય, ચટણી હોય.
એમ કઈ વાંધો નહીં. સામે ધ્વજા દેખાય છે નહીં છે?
સામે ધજા દેખાય બે પોલીસ સ્ટેશનની છે.
ધ્વજા કાપડની તો પોલીસ સ્ટેશનની હોય.
હોય
એ મંદિર કોનું છે?
મંદિર અમારા બાપનું,
એ ભલે તમારું હોય, અંદર મૂર્તિ કોની છે?
બાપનું મંદિર હોય તો મૂર્તિ માની જોઈને.
તમે જોયા હો, જાઓ.
દેવાથી દેવ મહાદેવનું મંદિર છે,
જો શિવશંકર ભગવાનનું મંદિર હોય
હોય નહીં છે.
તો મારે ભક્તિ કરવી છે, ભક્તિ કરવી.
ભક્તિ કરવી છે. અને અમે હું અહીંયા ભવાડો કરીએ,
તમે ભક્તિ કરતા હશો, મારે પણ ભજન કરવું છે.
ભજન કરવું છે.
હા.
વે ઓ વાહ વાહ. હાલો શેરી વળાવી સેજે કરું ને ઘેર આવો ની, મારી શેરીએ પધરાવ ફૂલ ઘેર આવો ની, ગજાનંદ કી.